ખુલ્લો મુકતા સાંસદ મુકેશ દલાલ વિશ્વના પ્રસિદ્ધ હેન્ડલુમ અને હેન્ડીક્રાફ્ટના આર્ટિઝન દ્વારા ભારતના અલગ અલગ રાજ્યોમાંથી તથા સુરત શહેરના હુન્નર કલાકારોના સૌથી વધુ વસ્તુઓના સાથેનું સાથે એસએમસી પાર્ટી પ્લોટ આનંદ મહલ રોડ ખાતે હુન્નર ઓફ ઇન્ડિયા સાથેનું પ્રદર્શન કમ વેચાણ કેન્દ્રને સુરતના સાંસદ મુકેશ દલાલના હસ્તે તથા મેયર દક્ષિષ માવાણી છોટુભાઈ પાટીલની ઉપસ્થિતિમાં ખુલ્લું મુકાયું હતું

જ્યુટ પંજાબી જૂતી વુડન ફર્નિચર કલમકારી હેન્ડવર્ક અને જ્વેલરી લખનવી ચિકન વર્ક ફેબ્રિક જ્વેલરી વર્લી પ્રિન્ટ ફેન્સી હેન્ડવર્ક બેગ તેમજ અલગ રાજ્યોના તમામ હેન્ડલૂમ એન્ડ હેન્ડીક્રાફ્ટની તમામ વસ્તુઓ સુરતના આંગણી પ્રદર્શનમાં કરવામાં આવશે જેનો સુરતીઓએ મોટી સંખ્યામાં ખરીદી કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે તેવું જણાવ્યું હતું પરંતુ સુરતના સાંસદ મુકેશ દલાલને સામાન્ય સવલોક કરતા તેમની પાસે કોઈ ચોક્કસ જવાબો મળ્યા ન હતા મારું નામ નીલમ મકવાણા છે અને હું ઈડીઆઈ ઈડીઆઈઆઈમાંથી મને આ સ્ટોલ ફાળવ્યો છે હું પોતે દિવ્યાંગ છું અને પોતે દિવ્યાંગ છું અને જ્વેલરી બનાવું છું ઘરે અને દિવ્યાંગ બહેનોને શીખવાડવું બી છું અને એને રોજગારી બી આપું છું સખી મંડળમાં બી હું છું પ્રમુખ છું અને સખી મંડળ ખોલાવું બી છું મહિલાઓને બહુ જ ફાયદાકારક રહે છે જે ઘરેથી બનાવતા હોય લોકોને બહાર આવું આવી રીતના પ્લેટફોર્મ મળે તો એની માંગ થાય ઘર બેઠા જે ધંધો થાય એની કરતાં બહાર વધારે થાય છે અને પ્રોત્સાહન મળે મળે છે છે નમસ્કાર આજ રોજ સુરતના આંગણે અડાજણ પ્રાઇમ આર્કેડ પાસે એસએમસી જે ગવર્મેન્ટ પ્લોટ છે ત્યાં ઈડીઆઈઆઈના સ્પોન્સર દ્વારા ગ્રામીણ હસ્તકલાનું પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું છે જેમાં લગભગ સો એક જેવા સ્ટોલ છે આપણા ભારતના અલગ અલગ રાજ્યોથી અલગ અલગ કલાકૃતિ જેમ કે કચ્છનું અજરક છે બાંધણી તો બાંધણી ક્યાંથી આવી જામનગરની બાંધણી છે મેરઠનું ખાદી છે લખનવી ચિકન વર્ગ છે અને એવા તમામ જ્યૂટ અને લિનન ભાગલપુરી બિહારનું એવી રીતે અલગ અલગ રાજ્યોથી અલગ અલગ કલાકૃતિ જેમના દિલથી નીકળેલી કલાને જેમણે કામ પર ઉતાર્યું છે અને જેમ આપણા પ્રધાનમંત્રી કહે છે કે આપણા ભારતની સંસ્કૃતિ આપણા ગુજરાતને ગૌરવિત કરે એ સંસ્કૃતિ એ સંસ્કૃતિ જ્યારે આપણા સુરતના આંગણે આવી હોય અને તમામ કલાકારો જ્યારે આટલી મહેનત કરી અને આપણા વચ્ચે હોય ત્યારે આપણે સૌની એક ફરજ બને છે કે આ કલાકૃતિને આપણા ઘર સુધી પહોંચાડીએ અને આપણી સંસ્કૃતિને પ્રોત્સાહન આપીએ આત્મનિર્ભર મહિલાઓ જે આના પાછળ કામ કરીને લગભગ પંદર લાખ જેવી મહિલાઓ રૂરલની આત્મનિર્ભર થઈ છે તો આપણા યશાશ્વ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના વિચારોને પણ આપણે પ્રોત્સાહન આપીએ અને આપણા ઘર સુધી આપણી સંસ્કૃતિને જીવતી રાખીને લાવીએ એવી સૌ સુરતવાસીઓને હાર્દિક આમંત્રણ છે પંદર દિવસ માટે આ એક્ઝિબિશન ચાલુ છે અને પછી પણ અમે એક એપ્લિકેશન કરીશું જો સરકાર એવું કહેશે કે ભાઈ હા બહુ સરસ પ્રતિસાદ આપણને મળી રહ્યો છે સુરતવાસીઓથી તો કદાચ આ કન્ટિન્યુ પણ રહી શકે છે થેન્ક યુ